વિશ્વ યોગ દિવસ અને જેને લઈને વિશ્વભરમાં આજે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ અલગ અલગ સ્થળે લોકોમાં યોગમાં લોકો જોડાયા હતા. જમીન પર યોગ તો બધા કરતા હોય છે, પરંતુ હિંમતનગરના મહેન્દ્રસિંહે સ્વિમિંગ પુલમાં પાણીમાં યોગ કરીને સૌને આશ્ચર્યચકિત કરી નાખ્યા.
પહેલાના સમયમાં ઋષિમુનિઓ પાણીમાં યોગ કરતા હતા અને પાણીમાં ચાલતા હતા. આમ તો યોગ ખાસ કરીને લોકો જમીન પર, ગ્રાઉન્ડમાં કે ગાર્ડનમાં કરતા હોય છે, ત્યારે આજે એક સાથે સોથી વધુ લોકોએ સાબર સ્ટેડિયમ ખાતે આવેલ સ્વિમિંગ પુલમાં પાણી યોગ કર્યા હતા. આ માટે તેમને પાંચ દિવસની તાલીમ પણ આપવામાં આવી હતી અને એ તાલીમ પૂર્ણ થયા બાદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસે પાણી યોગનું આયોજન કરવામાં આવ્યું હતું.
મોદી સાહેબનું સપન હતું જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ મનાવવામાં આવે, તે જ મુજબ આજે આપણે પાણીમાં પણ મનાવવામાં આવી રહ્યો છે અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સર, છેલ્લા પાંચ દિવસથી આ લોકોને તાલીમ આપવામાં આવી હતી અને ઉત્સાહપૂર્વક લોકોએ ભાગ લીધો છે.
પાણીની અંદર વિવિધ પ્રકારના યોગા, એક તો અંડર વોટર યોગા અને પાણીની ઉપર અલગ અલગ યોગા કર્યા છે. યોગા કરવાના બહુ જેમ બહાર જમીન પર સારા લાભ થાય છે, એમ પાણીની અંદર બી સારા લાભ થાય છે. શરીરને બહુ તંદુરસ્ત રાખે છે. અને આજે યોગા દિવસના દિવસે અમે પાણીમાં યોગા કરીને બહુ મજા આવી અમને. જ્યારે ત્યારે અમે સ્વિમિંગ કરશું ત્યારે પહેલાં યોગા કરશું ને પછી સ્વિમિંગ કરશું. અને આજે બહુ મજા આવી. જીગર દેસાઈ.
જ્યારથી હિંમતનગરમાં સ્વિમિંગ પુલની શરૂઆત થઈ છે ત્યારથી મહેન્દ્રસિંહ તેમના મિત્રોને અને વિદ્યાર્થીઓને યોગ શીખવી રહ્યા છે અને જે આસનો જમીન પર કરે છે તે તમામ પ્રકારના આસનો મહેન્દ્રસિંહ તેમના મિત્રો સાથે પાણીમાં કરે છે. શ્વાસોશ્વાસની ક્રિયાથી આ યોગ કરે છે, જેને જોઈને અનેક લોકો તેમને અચંબિત થઈને જોતા જ રહી જાય છે. તેમની સાથે યોગ દિવસે સોથી પણ વધુ બાળકો અને યુવાનોએ પાણી યોગ કર્યા હતા અને યોગ દિવસની ઉજવણી કરી હતી.
યોગ એ ખૂબ જ સારી વસ્તુ છે, ચાહે તમે જમીન ઉપર કરો કે પાણીમાં કરો. પણ છતાં પણ હું પચીસ વર્ષથી પાણીમાં યોગ કરું છું. મારી હું વાત કરું તો મને કોઈ ડાયાબિટીસ કે મને કોઈ બીપી કે હાઈ લો કે મને કોઈ તકલીફ નથી અત્યારે. જ્યારે એની અંદર મેં તો આપને કીધું એમ કે જે પાણીમાં યોગ કરવાથી તમારી પારદર્શકતા દેખાઈ આવે છે, જ્યારે જમીન ઉપર કોઈ યોગ કરવાથી તમારી પારદર્શકતા એ તમે એકલા જ જોઈ શકો છો.
દુનિયામાં કંઈ પણ અશક્ય નથી. જેમ જમીન પર યોગ થાય છે તેમ પાણીમાં પણ યોગ થઈ શકે છે, જે આજે સો કરતાં પણ વધુ લોકોએ સાબિત કરી બતાવ્યું છે. એટલું જ નહીં, પાણીમાં કલાકો સુધી સ્થિર રહેવું યોગ કરીને આરોગ્ય પણ તેના કારણે સારું રહે છે, જેથી આવનાર દિવસોમાં સોથી પણ વધુ લોકો યોગ કરીને રેકોર્ડ કરે તો નવાઈ નહીં. ક્ષિતિજ રૂપાલી, સાબરકાંઠા.